નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આમ જોઈને તો જે સૌરાષ્ટ્ર ભૂમિ કહેવાય ને, સંતો મહંતોની ભૂમિ, પાવન ભૂમિ, અને જોઈને તો જેટલા તમે નામાંકિત કલાકાર જુઓ ને, તો મારી દૃષ્ટિએ આ બાજુ ભજન વધારે આપણે જે થતા હોય ને તો એ ગિરનાર ક્ષેત્રની અંદર, સોરઠની અંદર. તો છતાંય આ જે કલાકારો છે ને એમને જે આતુરતાનો અંત આવી ગયો છે, એનું કારણ કહું કે આપણે કેશોદની અંદર એક ભવ્ય સાઉન્ડ પ્રૂફ હોલ એક સ્ટુડિયો થયો છે અને મારી સાથે મુકેશભાઈ છે અને આપણી સાથે રણજીતદાન જે બહુ સારા ગાયક છે એ પણ છે. તો રણજીતભાઈ સહેજ અમારા દર્શક મિત્રોને દર્શાવો, કેમ કે આપણી આ ભૂમિ છે ને અહીંયા સંતો મંતો વધારે થયા અને બધાય ભજનના પ્યાસી માણસો, અને અહીં કાંઈ નાનો એવો સ્ટુડિયોનું કાંઈ કરાવવું તો એ લોકોને રાજકોટ, અમદાવાદ કે મુંબઈ ધક્કા થતા હતા. પણ આ જે સ્ટુડિયો છે મુકેશભાઈએ બહુ નવું જ હમણાં પ્રારંભ કર્યું છે, તો એમના વિશે અમારા દર્શક મિત્રોને સમજાવો થોડુંક.
નમસ્કાર મિત્રો, રણજીતદાન ગઢવી કેશોદથી. હું જણાવતા ખૂબ આનંદ થાય કે અમારે મુકેશભાઈ મકવાણાએ કેશોદ મુકામે ખૂબ સુંદર મજાનો સ્ટુડિયો એટલા માટે કર્યો છે કે આપણા નાના મોટા કલાકારો, કોઈ નાના કલાકાર કે કોઈ જે પ્રકાશમાં ન આવ્યા હોય, ગામડે ગામડેથી લઈ અને ખૂબ સુંદર ગાતા હોય અને પ્રકાશમાં ન આવ્યા હોય એને રાજકોટ, અમદાવાદ કે મુંબઈ જઈને સ્ટુડિયોમાં રેકોર્ડિંગ ન કરી શકે, એટલા માટે કેશોદમાં મુકેશભાઈ મકવાણાએ એ હેતુથી ખૂબ સુંદર મજાનો સ્ટુડિયો બનાવ્યો છે. કેશોદમાં ગમે ત્યારે પધારો એટલે આ સ્ટુડિયોની મુલાકાત લેજો. AR સ્ટુડિયોનું નામ છે અને મુકેશભાઈ મકવાણાની મુલાકાત જરૂરથી લેજો. અને અજય એમનો દીકરો આ સ્ટુડિયોનું હેન્ડલિંગ કરે છે. ગમે ત્યારે પધારો એટલે કેશોદ મુકામે.
અને દર્શક મિત્રો, આમ જોઈને તો ભલે એવું નથી કે કલાકાર, પણ ઘણા વ્યક્તિઓ હોય છે એમની પાસે સારું સાહિત્ય હોય છે, પણ એમને યોગ્ય પ્લેટફોર્મ નથી મળતું જોઈએ એવું. તો અહીં તમે આવો તો તમારી વાર્તા હોય એ પીરસી શકો, કોઈ પણ બીજા પ્રોગ્રામ હોય તો એ બધું, અને શું શું કરી શકીએ છે તમે દર્શાવો ને ભગવાન.
આ સ્ટુડિયોમાં રેકોર્ડિંગ, કોઈ બી ગીત ગાવું હોય કે રેકોર્ડિંગ કોઈ સ્ટુડિયોમાં કોઈ વાર્તા કે જે કંઈ કરવું હોય તે આ સ્ટુડિયોમાં મુકેશભાઈને આપને સરળતાથી અને વ્યવસ્થિત રીતે જે મોટા ઓલા સ્ટુડિયોમાં થાય એ રીતે અહીંયા વ્યવસ્થા રાખી છે.
તો આપ આવી શકો છો.
દર્શક મિત્રો, આમ જોઈએ ને તો આ ઉગતા કલાકારો માટે એક ગોલ્ડન ચાન્સ છે. છતાં આપણી સાથે મુકેશભાઈ છે. તો મુકેશભાઈ, આપણે અહીં શું શું કરીએ છીએ એનું કારણ છે, મેં જોયા તમારા, હું પોતે અહીં શૂટિંગમાં આવું જ છું કે લાઈવ પ્રોગ્રામ ને એ બધું છે. અમારા દર્શક મિત્રોને થોડુંક સમજાવો કે શું શું અહીં આપણે પ્રોગ્રામ કરીએ છીએ ટૂંકમાં.
અહીંયા અમે લાઈવની સિસ્ટમ પણ રાખી છે અને ઓડિયોની સિસ્ટમ પણ રાખી છે.
હમ
એટલે MP3 audio બનાવી દઈએ, બરાબર?
હમ
ખાલી એમ એક જણો ગાયન હોય તો ઓડિયો MP3 બનાવી દઈએ, સંગીત બંગીત ભરીને કમ્પ્લીટ. અને લાઈવનું ગાવું હોય તો સાજિંદા લાઈવ બેસાડીને પણ લાઈવ રેકોર્ડિંગ કરી આપીએ. બે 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 સિસ્ટમ છે. એટલે MP3, single song, live, ત્રણે ત્રણ સિસ્ટમ છે. જે કરવું હોય, કદાચ કલાકનો એપિસોડ એક ધારો કરવો હોય તો આપણે કરી શકીએ, કોઈ એક સોંગનું કરવું હોય તો કરી શકીએ.
હમ હા, પછી ખાલી આમ તમને ઔપચારિક પૂછું, માનજો કોઈ સ્ટુડિયોવાળો, હું સ્ટુડિયોવાળો છું અને મને એવી ઈચ્છા છે કે મારે નાનો એવો આલ્બમ બનાવવો છે, તો તમે આ ગ્રીન પડદાને એવું રાખ્યું છે, તો એ પણ શક્ય ખરી અહીંયા?
હા, એ અમે આમાં ક્રોમાં કરીને તમે કયો એ દ્રશ્ય વાળા નાખી દે, કયો એ થઈ જાય.
હમ
તમારે અહીંયા જ ગાઈ નાખવાનું, કોઈ દ્રશ્ય બીજું મૂકવું, શબ્દો પ્રમાણે ગીત એવું હોય, કોઈ શબ્દો હોય એવા એનો દ્રશ્ય પણ પાછળ મૂકી શકીએ.
હમ અને પછી કોઈની એવી આર્ગ્યુમેન્ટ હોય કે આ વસ્તુ ગવડાવી છે, આ વગાડવી છે, તો એમના માટે બધા સાજિંદાઓ પણ તમારી પાસે અવેલેબલ ખરી ને?
બધા અવેલેબલ.
તો દર્શક મિત્રો, તમારે કોઈ પણ આ મારી દ્રષ્ટિએ યોગ્ય પ્લેટફોર્મ કહેવાય. એનું કારણ છે કે અત્યારે તમારે કોઈ પણ સોંગ કે કાંઈ બનાવવું હોય ને તો તમારે અમદાવાદ, રાજકોટ, મુંબઈ જવું અને કેટલા બધા ખર્ચા થાય છે. તો આ મારી દ્રષ્ટિએ એક અમૂલ્ય તક કહેવાય. આ તક છે ને એ આપણે ભાગ્યશાળી છે કે કેશોદની અંદર આવો એક સ્ટુડિયો બન્યો છે. અને મુકેશભાઈ, તમારું પરફેક્ટ એડ્રેસ અને તમારા મોબાઈલ નંબર આપી દો ને, એટલે અમારા દર્શક મિત્રોને સહેલાઈથી તમારો સંપર્ક થઈ શકે.
ગામ તો કેશોદ, તાલુકો કેશોદ, જિલ્લો junagadh, AR studio Gujarati.
અને દર્શક મિત્રો, આમ જોઈએ ને તો જે આ સ્ટુડિયોના જે મેન ઓપરેટર છે ને અજય મકવાણા, આમ તો મારો મિત્ર છે, મુકેશભાઈ અને પ્રવીણભાઈ બે ફ્રેન્ડ છે અને અમે સાથે જ બધા કામ કરીએ છીએ. છતાંય એની પાસે આપણે થોડુંક સાંભળીએ કે શું શું વર્ક કરે છે. અજય, તું શું શું વર્ક કરે એ છે અમારા દર્શક મિત્રો સમજાવે.
જય માતાજી, મારું નામ છે અજય મકવાણા અને હું સ્ટુડિયો વર્ક આમ તો પહેલેથી અમે બે ભેગું સ્ટાર્ટ કર્યું હતું. સ્ટાર્ટ કરતાં કરતાં એ એની રીતે થયા અને હું મારી રીતે થયું. મેં કેશોદમાં સ્ટુડિયો કર્યો અને પછી તમારે લાઈવ ક્રોમા વિડીયો ગમે તે લાઈવ ક્રોમા કરવું હોય, લાઈવ ક્રોમા કરવું હોય અથવા ઓડિયો ગીત બનાવવું હોય અથવા live shooting, live stage program કરવો હોય, એને ક્રોમામાં એડિટ કરવું હોય તો એ પણ થઈ શકશે. આખું ગીત એડિટ થઈ શકશે. તમારે જે કરવું હોય અહીંયા સુવિધા ઉપલબ્ધ છે આપણે અહીંયા કેશોદમાં. મારા નંબર છે 63534 33266.
દર્શક મિત્રો, આમ જોઈએ ને તો તમારે જો કોઈ એવું કાર્ય કરવું હોય, દાખલા તરીકે ટેલિફિલ્મ્સ નાની એવી બનાવવી હોય તો તમે ક્રોમાનો સેટ આખો જોઈ શકો છો. એટલે દર્શક મિત્રો, તમે કોઈ નાની એવી એડ અથવા ટેલિફિલ્મ્સ નાની એવી જાહેરાત કરવી હોય તો તમે ક્રોમાનું શૂટિંગ આ સેટઅપ જોઈ શકો છો. અને અજય મકવાણા આમ તો કોમ્પ્યુટર અમે બધા હારે જ શીખ્યા, અમારી પાસે શીખ્યો હોય કોમ્પ્યુટર.
મારા ગુરુ કોમ્પ્યુટર જ મને આને કેમ હાલે જ શીખવાડ્યું છે.
અને તમારે કાંઈ પણ ઓડિયોને લગતી કોઈ બાબત હોય અથવા કોઈ ઉગતો કલાકાર હોય, કોઈ સિતારો હોય, તો એમને યોગ્ય પ્લેટફોર્મ મળે, જેમને અમદાવાદ, રાજકોટ કે સુરત કે મુંબઈ જવાની કોઈ આવશ્યકતા નથી, કેમ કે અહીં તમને બધી જ સુવિધા અવેલેબલ છે. બધા જ વાદ્ય જે કહેવાય ને તો બેન્જો, તબલા, હાર્મોનિયમ્સ, પછી મંજીરા, એવું બધુંય તમને મળી શકે. ઓડિયોની અંદર કોઈ પણ તમારે પરફેક્ટ સોંગ બનાવવું હોય તો એમના માટે યોગ્ય સ્થળ હોય તો AR studio. અને અજય, તમારું પરફેક્ટ એડ્રેસ બતાવી દો એટલે દર્શક મિત્રોને તમારો કોન્ટેક્ટ કરવા માટે સહેલું રહે.
ગામ કેશોદ, જિલ્લો junagadh, તાલુકો પણ કેશોદ. આપણે અજાબ રોડ, અજાબ રોડમાં રાયકાનગર પાસે, રાયકાનગર પાસે ભારત પેટ્રોલ પંપ છે, સોમનાથ વેબ્રિજની બાજુમાં એક્ઝેક્ટ.
પેટ્રોલ પંપ કયો હે? આ સા પાણીમાં હમ દે. બોલો બોલો કે મારા સા, આ કે મારા પૈસાની સા લે, આ કે મારા પૈસાની સા લઈ આવો, અને આ કલાકાર છે એમ કે મારા પૈસાની સા લઈ આવો. આવી હુંવાણ હોય.